સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ડુપ્લિકેટ સોનું પધરાવી છેતરપિંડી કરનાર ઝડપાયા હતા. કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે. થોડા સમય પહેલા વડાલીમાં કંઈક આવું જ બન્યું હતું, જેમાં વડાલીમાં ચોરાફરીનો ધંધો કરનાર શખ્સને લાલચ આપી નકલી સોનું આપી છેતરપિંડી કરાઈ હતી. જમીનમાં ખોદકામ દરમિયાન સોનાના ચરુ નીકળ્યા હોવાની લાલચ આપી કરાઈ હતી અને એક લાખ પાંત્રીસ હજારની ઠગાઈ કરી હતી. જેમાં પ્રથમ મુલાકાતમાં આરોપીએ ઓરિજિનલ સોનું બતાવી ફરિયાદીને વિશ્વાસમાં લીધો હતો. બીજી મુલાકાતમાં રૂપિયા લઈ આરોપીએ નકલી સોનું પધરાવતા ભોગ બનનારી સોની પાસે ખરાઈ કરાવતા સોનું નકલી હોવાનું બહાર આવ્યું હતું. અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે મોડાસા સર્વોદયનગર ડુંગરી વિસ્તારના બે શખ્સો, એક મંગલ પૂજા સલાડ, બે જીતેન્દ્ર મોહન સલાડ, બંને રહેઠાણ સર્વોદયનગર ડુંગરી મોડાસા અરવલ્લીને ઝડપી લઈ જેલના હવાલે કર્યા હતા. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Vadali.